મિત્રો, ગુડ મોર્નિંગ તેમજ નમસ્કાર સૌને. આપને મિત્રો, આ વિડીયોમાં એરંડા, આ પાછળના એરંડા છે, એટલે આ એરંડા હજી વીણાના નથી અને ઓલી સંખલી જેવું થઈ ગયું છે. સંખલી ઉપર એક માળ આવી છે અને સંખલી થઈ ગઈ છે, કારણ કે આમાં કપાસ વાવેલો હતો. કપાસ વાવ્યા પછી આમાં કેનાલનું પાણી વાળી અને આવા ફરીથી એરંડા કપાસ લઈ લીધો અને કપ આ એરંડા હતા, એરંડાને પાણી અને ખાતર આપ્યું એટલે વળી થઈ ગયા એમ. કપાસ પ્લસ એરંડા પ્લસ ચીકુડી, એમ ત્રણ પ્રકારનું વાવેતર આમાં કરવામાં આવે છે મિત્રો. પણ આમાં શું, થોડીક માળો સંખલી જેવી દેખાય છે. એ નવે એક એક માળો એરંડા મોટા મોડાથી વાવેલા હતા, એટલે કપાસ નીકળી ગયા પછી એરંડાનો વારો આવ્યો, એરંડાના વારા પછી ચીકુડીનો વારો આવ્યો. એમ થ્રી પિક્સ થ્રી મિક્સ પાક કરવામાં આવે છે એમાં. તો મિત્રો, એ એરિયામાં આપણે એરંડા હતા એ વિશે માહિતી આપી, જે કપાસવાળા એરંડા હતા, અને એમાં પણ પાછી ચીકુડી વાવી નાખી. તો મિત્રો, આવી રીતે અવારનવાર પાકો વિશે હું માહિતી આપને આપતો રહીશું. આપણે લાઇક કરતા રહેજો, ફોલો કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. જય માતાજી, જય વંદે માતા.